ગડિયા ગામ પાસે અકસ્માતની ઘટના સામે આવી. અજાણ્યા વાહનની ટક્કરે ચાલક સહિત લોટના ગામના બે સગા ભાઈઓના પણ મોત નીપજ્યા હતા. બાઇક સવાર બે સગા ભાઈઓ સમલાયા તરફ બાઇક લઈને નોકરીએ જતા હતા ત્યારે આ અકસ્માત સર્જાયો. મૃતકોને પીએમ અર્થે Savli સરકારી હોસ્પિટલ ખાતે પણ ખસેડવામાં આવ્યા હતા.
બંને બાબા એક્સપાયર થઈ ગયા, બંને ભાઈ, એક નાનો એક મોટો. બરાબર. હવે ડમ્ફરથી થયું છે સમલાયા ગંગડિયા બેની વચ્ચે સ્મશાન આગળ. મને ખબર પડી કે હું આવ્યો કે ડમ્ફર અંધાધૂંધ ચાલે છે, બે ફોર્મ દારૂ પીને બધા ચલાવે છે. પોલીસ બી કશું કરી શકતી નહીં અને પોલીસ પૈસા લઈને છોડી બી દે છે, બરાબર. હવે એનું કોઈ નહીં, હવે એના માટે શું? એની મમ્મી એકલી જ છે, એના માટે કોઈ સહારો જ નહીં. બંને છોકરા એક્સપાયર થઈ ગયા. હવે શું એની પર આફાતી પડી છે, કોઈ મદદ કરવાવાળું છે જ નહીં.
સુરતના પાલ વિસ્તારમાં વહેલી સવારે એક કાર ચાલક ફૂલ સ્પીડમાં આવતા સર્કલ ઉપર કાર અથડાતા અકસ્માત સર્જાયો હતો. કાર અથડાતા ડ્રાઈવરને પણ ઈજાઓ પહોંચી હતી.